Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કલોલ જીઆઈડીસી ખાતે આવેલા ફેક્ટરીમાં કરંટ લાગતા કામદારનું મૃત્યુ. કલોલ શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલ દીવડા તલવાડી પાસેના બનાસનગરમાં રહેતો કરણભાઈ અર્જુનભાઈ સલાટ કલોલ જીઆઈડીસીમાં આવેલા ધીરજ એન્જિનિયરિંગ વર્ક નામની કંપનીમાં કામ કરતો હતો, ત્યારે તેને કરંટ લાગ્યો હતો. યુવકને કલોલની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના ડોક્ટરે તેને મરણ ગયેલ જાહેર કર્યો હતો. બનાવની જાણ પરિવારજનોને થતાં તેઓ હોસ્પિટલમાં દોડી આવ્યા હતા. પરિવારજનો સાથે તેમના સગા સંબંધીઓના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા, જ્યાં તેઓને ભારે હોબાળો કર્યો હતો. પરિવારજનોએ કંપની સામે ગંભીર આક્ષેપો કર્યા હતા અને કંપની દ્વારા બેદરકારી દાખવવામાં આવી હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. યુવકના મોતથી ચાર દીકરીઓ પિતાની છત્રછાયા ગુમાવી દીધી દેવાનો વારો આવ્યો છે અને યુવકના મોતને પગલે હોસ્પિટલમાં દોડી આવેલા તેના પરિવારજનોએ હૈયાફાડ રુદન કરતા કરુણ દ્રશ્યો સર્જાયા હતા. બનાવ અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
હાલો, મારું નામ સલાટ હિતેશ કુમાર અર્જુનભાઈ સલાટ છે. મારો ભાઈ જીઆઈડીસી કલોલ ધીરજ એન્જિનિયરિંગમાં કામ કરે છે અને ત્યાં અચાનક મને ફોન આવ્યો 12 વાગે કે તમારા ભાઈને કરંટ આવ્યો છે. તો હું અને એને શ્રદ્ધા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. તો હું દોડીને આવ્યો અહીંયા અને અહીંયા બધા મારા કાકા કુટુંબને જાણ કરી મેં કે આવું થયું છે. તો અહીંયા આવીને મેં જોયું તો મારો ભાઈ મૃતક પામેલો હતો. હવે એનો જવાબ કોણ આપશે મને? એની ચાર નાની નાની દીકરીઓ છે અને કંપનીમાં મેં ફોન કર્યો, મેં કીધું કે સર, આ કઈ રીતે બન્યું? તો મને સરખો કોઈ જવાબ આપ્યો નથી. શ્રદ્ધા હોસ્પિટલ પણ કોઈ સરખો જવાબ આપતી નથી. તો સર, મારે શું કરવું જોઈએ?